મહેમદાવાદ તાલુકાના હોરીસા ગામની પ્રાથમિક શાળામાં આજે તાળાબંધીનો બનાવ બન્યો હતો. માહિતી મુજબ, શાળાના શિક્ષકો વચ્ચે લાંબા સમયથી વિખવાદ ચાલી રહ્યો છે. આ વિખવાદને કારણે શિક્ષણ પર અસર થતી હોવાના આક્ષેપ કરતા ગ્રામજનોએ શાળાને તાળાબંધી કરી હતી. શાળામાં ચાલી રહેલા શિક્ષકોએ રાજકારણના કારણે બાળકોના ભવિષ્ય સાથે ખેલ થતો હોવાની ગ્રામજનોમાં ભારે નારાજગી જોવા મળી હતી. આક્રોશિત ગ્રામજનોએ શિક્ષણ સ્ટાફની બદલીની માંગણી ઉઠાવી છે. આ તાળાબંધીમાં સરપંચ અને આગેવાનો પણ જોડાયા હતા અને તાત્કાલિક નિરાકરણ લાવવા માંગ કરી હતી. હાલ આ બનાવને લઈ ગામમાં તણાવપૂર્ણ માહોલ સર્જાયો છે.
બધાને હું મળીશ આજે. ગ્રામજનો જે અહીંયા જે રજૂઆત કરવા આવ્યા છે, એસએમસીના અધ્યક્ષ છે, સરપંચ છે, એ બધાને મળી અને મુખ્ય શિક્ષક અને સ્ટાફને પણ હું મળીશ અને એના જે કંઈ નિવેદનો હશે, જે કંઈ પૂછપરછ કરવાની હશે, જે કંઈ અહેવાલ છે લઈ અને તટસ્થ રીતે જે કંઈ એના ગુણદોષના આધારે જે કંઈ કામગીરી કરવાની હશે એનો રિપોર્ટ હું જિલ્લા કચેરીએ સબમિટ કરીશ. બરાબર.
કેટલા દિવસ લાગે સાહેબ આ પ્રોસિજરમાં અંદાજિત?
બસ હું આજે આવ્યો છું એટલે આજે આ બધાનું લઈ અને પૂરું કરીને જેમ બને એમ વહેલી તકે વડી કચેરીમાં મોકલી દઉં છું.
અધિકારી તરીકે આ જે ઘટના ઘટી છે, બરાબર, એ યોગ્ય કહેવાય?
ના ના ના, આવું ના થવું જોઈએ અને હું શિક્ષકોને પણ ઠપકો આપું છું. બરાબર છે, એ રીતે યોગ્ય નથી. બરાબર.